મહોત્સવ ની ઉજવણી કરવામાં આવે છે જે અંતર્ગત આરોગ્ય પરિવાર અને કલ્યાણ વિભાગ ગુજરાત સરકાર નિયામક આયુષ ની કચેરી ગાંધીનગર અને આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત ભરૂચ ના સહયોગ થી પરશુરામ સંગઠન દ્વારા ડોક્ટર ગંગુબેન હડકર હાઇસ્કૂલ ખાતે વિદ્યાર્થીઓની દર્શન સાથે આયુર્વેદિક અને હોમિયોપેથિક નિદાન અને સારવાર કેમ્પ યોજવામાં આવ્યો છે કેમ્પના પ્રારંભમાં યોગ ટ્રેનર દ્વારા શાળાના વિદ્યાર્થીઓને યોગ કરાવી યોગનો સુંદર માર્ગદર્શન આપવામાં આવ્યું છે ત્યારબાદ કેમ્પ શરૂ કરવામાં આવ્યો જેમાં સરકારી હોમિયોપેથિક દવાખાના જનરલ હોસ્પિટલના મેડિકલ ઓફિસર ડોક્ટર કેતન પટેલ ડોક્ટર સોનાલીબેન પાટીલ આયુર્વેદ દવાખાનાના મેડિકલ ઓફિસર વૈદ વસંતભાઈ પ્રજાપતિ વૈદ મનીષાબેન વાઢિયાએ સેવાઓ આપી હતી અંદાજીત બસો પચાસથી વધુ લોકોએ કેમ્પનો લાભ લીધો આ પ્રસંગે સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દક્ષિણ ગુજરાતના પ્રભારી યોગેશભાઈ જોશી બ્રહ્મ સમાજ ભરૂચ શહેરના પ્રમુખ હેમંત શુક્લ પરશુરામ સંગઠનના કિરણભાઈ જોશી રાજકુમાર દુબે ડોક્ટર ગંગુબેન હડકર હાઈસ્કૂલના કેમ્પસ ડિરેક્ટર બિપિન ચંદ્ર જોગદીશભાઈ વાળા આચાર્ય મનહરભાઈ વાઘેલા રાષ્ટ્રપતિ એવોર્ડ મેળવેલ શિક્ષક પ્રભુભાઈ પટેલ સહિત શિક્ષકગણ અને આસપાસના વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કેમ્પને સફળ બનાવ્યો હતો राना सभ्यता शारवा की कार्य पद्धति है सारवा ने आयुर्वेद पद्धति से त्यार से एलोपैथी से और होम्योपैथी से हम जो जाना है वो कह सका एक बात से एक बीमारी एक पौधे से एक बात से है एक बीमारी के पौधे पर पकड़ ले और तुम्हें कैसे सो सोरा पे से आवाड़ी सु दवा का लेवा दो आयुर्वेदिक ये भागार समय से जारी आवे है आयुर्वेदिक सिस्टम से भागार समय से जारी आवे है વચ્ચે ધીરે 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 એને પ્રોત્સાહન ના મળ્યું ત્યારબાદ એલોપેથી તરલી છે 300 400 વર્ષના ગાળાને કરી રોગ દ્વારા આપણે અહીંયા પડેલી એને થોડી મોટિવેશન ગાંધીજીના બદર દ્વારા પણ પડેલું ત્યારબાદ જે હોમિયોપેથી છે સેલા સકે એસી વર્ષથી સમય ગાળાને એમ પણ વર્ષસ્વ છે આ ત્રણની આસપાસ આજના સમયની અંદર વચ્ચે એલોપેથી જોર માર્યું બરાબર ફરી પાછું સરકાર બદલાય ને વર્તમાન છેલ્લા કેટલાક વર્ષોથી અત્યારે આયુર્વેદનો સનાતન કાળનો સમય આવ્યો છે બ્યુરો રિપોર્ટ એસ નાઇન ન્યુઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે